તો ધૂળ ખાતી સાયકલોને લઈ અને હવે Banaskantha માં શું સ્થિતિ છે તેના પર પર હવે એક વખત વાત કરી લઈએ. સરકાર દ્વારા વિદ્યાર્થીઓ માટે સાયકલ સહાય યોજના આપવામાં આવે છે, ત્યારે Banaskantha માં પણ વિદ્યાર્થીનીઓ માટે આપવામાં આવતી સાયકલો એ ધૂળ ખાતી જોવા મળી. Banaskantha જિલ્લામાં સરકારી યોજના હેઠળની નવીન અગિયાર હજાર બસો સાયકલો, આ એક બે સાયકલ નથી પરંતુ હજારોની સંખ્યામાં અગિયાર હજાર બસો સાયકલ, એટલે એની કિંમતનો તમે અંદાજો લગાવો તો તમને ખ્યાલ આવશે. એ સાયકલો કે જે સહાય પેટે આપવામાં આવી હતી, પરંતુ ભ્રષ્ટ અધિકારીઓ અને આળસુ તંત્રના પાપે વિદ્યાર્થીઓ આ યોજનાથી વંચિત રહી ગયા છે. સરકાર દ્વારા સહાય રૂપે સાયકલ તો આપવામાં આવી છે, પણ એ તમામ સાયકલો ધૂળ ખાતી નજરે પડી રહી છે. ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર આદિજાતિ, આદિ જનજાતિ તથા ઓબીસી સમાજ કે જે સમાજ આર્થિક રીતે સક્ષમ માનવામાં આવતો નથી અને તેટલા જ માટે આવા વર્ગ માટે સરકાર આગળ આવે છે, તેમના માટે તેમણે લાભદાયી થાય તેવી વિવિધ યોજનાઓ બહાર પાડી છે, પરંતુ સરકારી તંત્રના પાપે તેઓ તમામ લાભોથી વંચિત રહી જતા હોય છે. જેથી આ સાયકલોને સત્વરે વિદ્યાર્થીનીઓને ફાળવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
છું પાંચ વર્ષ પહેલા સ્કૂલમાં સાયકલો મળતી, પણ હાલ બંધ થઈ ગઈ છે. ઉપરથી સાયકલો આવી જાય છે પણ વચ્ચેથી આપતા નથી. ધૂળ પડી પડી ધૂળ થાય છે પણ સાયકલો મળતી નથી. હું ત્રણ કિલોમીટર ચાલતી સ્કૂલે જાઉં છું, છતાં સરકાર તરફથી સાયકલો આવતી નથી. હું સરકારને વિનંતી કરું છું કે અમને સાયકલો આપો.
તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા ધ્રુવ અમારી સાથે જોડાઈ ગયા છે. ધ્રુવ, શું સ્થિતિ જોવા મળી રહી છે Banaskantha માં? જે રીતે કહી શકાય કે સવારથી GSTV મુહિમ ચલાવી છે, ત્યારે અત્યારે હાલ Banaskantha માં શું સ્થિતિ?
જી ચોક્કસથી, જે રીતે વાત કરવામાં આવે Banaskantha જિલ્લાના અંદર અગિયાર હજાર બસો જેટલી સરકારી એટલે કે સરકારની જે યોજના છે સરસ્વતી સાધના યોજના, તે અંતર્ગત લાભાર્થી બાળાઓને અગિયાર હજાર બસો જેટલી Banaskantha જિલ્લાના અંદર વિવિધ શાળાઓના અંદર જે સાયકલો પડી છે તે ફાળવવાનો આદેશ હજી સુધી અપાયો નથી. કેટલાક કોન્ટ્રાક્ટર દ્વારા કહી શકાય છે કે એજન્સીઓને કોન્ટ્રાક્ટ આપ્યો હતો, તે મુજબ સરકારની જે કોન્ટ્રાક્ટ પદ્ધતિ છે તે દ્વારા કોન્ટ્રાક્ટરે તો તેનું કામ કરી દીધું છે. અગિયાર હજાર બસો જેટલી સાયકલો બનીને પણ તૈયાર થઈ ચૂકી છે, તેમ છતાં પણ હજુ સુધી જે બાળાઓને લાભ છે તે લાભથી તેમને વંચિત રાખવામાં આવી છે. અગિયાર હજાર બસો જેટલી જે કહી શકાય છે કે સાયકલો છે તે અત્યારે ધૂળ ખાઈ રહી છે. વરસાદની સિઝનમાં કાંટ લાગે તેવી અત્યારે પરિસ્થિતિ હાલ નિર્માણ પામી છે. કહી શકાય છે કે મહત્વની એ વાત એ વાત પણ કહેવામાં આવે છે કે અગિયાર હજાર બસો જેટલી જે શાળાઓ છે તે બે હજાર ત્રેવીસ અમુક જે શાળાઓ જે કહી શકાય છે કે સાયકલો હતી તે બે હજાર ત્રેવીસ થી પડી હતી અને હાલ બે હજાર ચોવીસમાં પણ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. જો કે કોન્ટ્રાક્ટર દ્વારા પણ તેનો કોન્ટ્રાક્ટ પૂર્ણ કરવામાં આવ્યો છે અને સાયકલો બનાવવામાં પણ આવી છે.
સરકારનું એવું કહ્યું છે કે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન હજી બાકી છે, તે થશે તે બાદ જ આ જે લાભાર્થીઓ છે તેમને સરકારના આદેશ મુજબ સાયકલો મળશે. જોકે શાળાના આચાર્યો પણ હવે તો ઈચ્છી રહ્યા છે કે આ શાળાના અંદર જે ધૂળ ખાઈ રહી છે સાયકલો તે લાભાર્થી બાળાઓને આપવામાં આવે. જોકે હજી સુધી બાળાઓને સાયકલ ક્યારે મળશે તે એક મોટો પ્રશ્ન જિલ્લા સહિત ગુજરાતના અંદર અત્યારે ઉઠવા પામ્યો છે. જી
જી બિલકુલ. ધ્રુવ, આપે શું કોઈ અધિકારીઓ સાથે વાત કરી હતી? જ્યારે તેઓ તો તેમની જવાબદારીમાંથી ચૂક્યા છે, પરંતુ આપણે એ વિદ્યાર્થીનીઓની વેદના સમજી અને સવાલ ઉઠાવી રહ્યા છે, ત્યારે શું તેઓએ જવાબ આપ્યો હતો અને જો હા તો શું કહેવું હતું તેઓનું?
ચોક્કસથી, જે રીતે મેં વાત કરી તે રીતે સમાજ કલ્યાણ અધિકારી છે તેઓ સાથે મેં ટેલિફોનિક વાતચીત કરી હતી. તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હજુ અમને તો જે સરકાર દ્વારા જે કામ સોંપવામાં આવ્યું હતું કોન્ટ્રાક્ટરને, તે કોન્ટ્રાક્ટરે કામ કરી ચૂક્યું છે. જોકે સરકાર દ્વારા હજી થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન એટલે કે એ પ્રકારનું એવું ઇન્સ્પેક્શન હોય છે કે જેના અંદર સરકાર એવી એક એજન્સીને કામ સોંપે છે કે કોન્ટ્રાક્ટરે તે મુજબ જે સરકારે કામ સોંપ્યું છે તે મુજબનું તેને કામ તો કર્યું છે, તેના માટે પણ એક એજન્સી છે અને આ એજન્સી જિલ્લાભરના અંદર તપાસ કરે છે અને એ રિપોર્ટ સરકાર સમક્ષ મૂકે છે. સરકારને લાગે છે કે ના, જે કોન્ટ્રાક્ટરે કામ કર્યું છે તે મુજબ જ તેને કામ તેનું પૂર્ણ કર્યું છે, તે બાદ જ આ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થાય, તે બાદ જ સરકાર સહાય એટલે કે કહી શકાય છે કે બાળાઓને, લાભાર્થીઓને, જે બાળાઓ છે તે લોકોને સાયકલ ફાળવશે. જોકે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન ક્યારે થશે તે પણ હાલ એક પ્રશ્ન ઉઠવા પામ્યો છે. જેથી હાલ તો લાભાર્થી બાળાઓ આ સાયકલની જે સુવિધા, જે લાભ તેમને મળે છે તેનાથી તો હાલ વંચિત રહી છે તેવું કહી શકાય છે સ્પષ્ટપણે. જી.
જી બિલકુલ. ધ્રુવ, એક તરફ જોવા મળી રહ્યું છે કે લાભાર્થીઓને લાભ નથી મળી રહ્યો, બીજી તરફ એજન્સી એનું કામ ક્યારે કરશે તે રામ ભરોસે છે, અને ત્રીજી તરફ આપણને એ જોવા મળી રહ્યું છે કે આ જે તંત્ર છે એ નઘરોડ જોવા મળી રહ્યું છે. અત્યારે હાલ ધરમજી આપણી સાથે જોડાઈ ગયા છે કે જે નેતા કોંગ્રેસ છે. ધરમજીભાઈ, આપનું સ્વાગત છે. શું ચાલી રહ્યું છે આ Banaskantha માં? શું આપ આ વાતથી અવગત છો અને તંત્ર સાથે ક્યારેય વાત થઈ છે કે આટલી બધી સાયકલો એટલે અગિયાર હજાર બસો?
હા, હું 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 Banaskantha જિલ્લા કોંગ્રેસ હાથ સે હાથ જોડોના પ્રમુખ તરીકે આપને જણાવું છું કે તમામ સાયકલો ભંગારમાં ગોડાઉનમાં પડી છે અને વિદ્યાર્થીઓને સાયકલો મળતી નથી. સરકારની આ આ કઈ જાતની નીતિ છે, કઈ જાતની પદ્ધતિ છે, એના માટે લોકો શંકા સેવી રહ્યા છે. સાયકલો ગ્રાન્ટેબલ સ્કૂલને મળે અને નોન ગ્રાન્ટેબલને ન મળે. નોન ગ્રાન્ટેબલ સંસ્થા પણ સરકાર દ્વારા મંજૂરી પ્રાપ્ત થયેલી સંસ્થા છે. પહેલા ગ્રાન્ટેબલને મળતી હતી અને એસટી એસસી અનુસૂચિત જાતિની મહિલાઓને અને અને વિદ્યાર્થીઓને નોન ગ્રાન્ટેબલને આ આ સાયકલો આપવામાં આવતી હતી. અત્યારે માત્ર ને માત્ર આ સાયકલો લાવીને કેમ પડી રાખવામાં આવી છે? આના માટે કોણ જવાબદાર છે? શિક્ષણ વિભાગના સચિવ શું કરે છે? આ સાયકલો કેમ લાવીને ગોડાઉનમાં આટલી મોટી સંખ્યામાં પડી રાખવામાં આવી છે, જેને જંક લાગવાની તૈયારી થઈ ગઈ છે? આ સાયકલો સત્વરે વેચાણ થાય અને ગ્રાન્ટેબલ અને નોન ગ્રાન્ટેબલ બંને સંસ્થાઓને ઝડપભેર આ સાયકલોનું વિતરણ થાય એવી મારી માગણી છે. કોંગ્રેસના એક જવાબદાર આગેવાન તરીકે સરકારને વિનંતી કરું છું કે આવી યોજનાઓ સરકાર બનાવે છે, એ યોજનાનું અમલીકરણ સુચારુ કેમ નથી થતું એ પ્રજા એના માટે જવાબ માંગે છે. તો સત્વરે આ સાયકલોનું વિતરણ થાય અને ગ્રાન્ટેબલ અને નોન ગ્રાન્ટેબલ બંને શાળાઓને આ સાયકલો મળે એવી અમારી માગણી છે.
જી બિલકુલ કામરાજીભાઈ, સવાલ ઉઠાવવાનો અધિકાર તમારો અને અમારો બંને છે, પરંતુ જવાબ જાણવાનો હક આપનો એટલો જ છે. આપે આ તમામ જે સવાલો ઉઠાવ્યા છે, શું એનો જવાબ માંગવાનો પ્રયત્ન સ્થાનિક ભાજપ પાસેથી કર્યો હતો? શું જવાબ મળ્યો હતો?
આપના માધ્યમ દ્વારા જણાવવા માંગુ છું કે સરકાર અને શિક્ષણ વિભાગ આ બાબતે સંપૂર્ણપણે સજાગ થઈ અને દિન સાતમાં ગુજરાતમાં અને અમારા Banaskantha એકદમ પછાત શિક્ષણનો જિલ્લો છે, એ જિલ્લાને સત્વરે આ સાયકલો પૂરી પાડવામાં આવે એવી મારી માગણી છે.
જી બિલકુલ કામરાજીભાઈ, આમ તો શાળા પ્રવેશોત્સવની વાતો, નવી શાળાઓ બનાવવાની વાતો અને પોષણ, કહી શકાય કે બાળકોને પોષણ મળે તે માટેની અનેક યોજનાઓ, પરંતુ શું બધી જ યોજનાઓમાં આવું જ ચાલતું રહ્યું છે?
શાળા પ્રવેશોત્સવ એ માત્ર સરકાર દેખાવ કરે છે. બાળક છ વર્ષનું થાય એટલે માતા પિતાને ચિંતા હોય જ એને સ્કૂલે મૂકવાની, પરંતુ સરકાર આવા કાર્યક્રમો કરી અને લાખો રૂપિયાના બજેટો ઉપર સહી કરી નાખે છે અને પ્રજાના પૈસા વેડફાય છે. એનાથી વધારે કશું જ પ્રજાને પ્રાપ્ત થતું નથી.
જી બિલકુલ, આભાર કામરાજીભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો અત્યારે હાલ Banaskantha ના કોંગ્રેસ નેતા કામરાજીભાઈ આપણી સાથે જોડાઈ ગયા હતા. વધુ એક વખત સંવાદદાતા ધ્રુવ પાસે જઈએ. ધ્રુવ, વિપક્ષ પણ આ તમામ બાબતોથી અવગત જોવા મળી રહ્યું છે, પરંતુ અહીંયા તેઓ પણ માંગ કરી રહ્યા છે, એટલે કદાચ તેમની જે તેમના જે મુદ્દાઓ છે તેની અસર સરકાર પર નથી પડી રહી એ પણ એટલું જ યોગ્ય લાગી રહ્યું છે.
જી ચોક્કસથી, જે રીતે વાત કરવામાં આવે Banaskantha જિલ્લામાં તો અગિયાર હજાર બસો જેટલી સાયકલ અત્યારે ધૂળ ખાઈ રહી છે. જોકે ગુજરાતના અંદર એવી કેટલીક કહી શકાય છે કે આંકડો મોટો પણ હશે, Banaskantha જિલ્લાથી પણ મોટો આંકડો અન્ય જિલ્લાઓમાં પણ હશે. જોકે મહત્વની વાત તો એ છે કે વિપક્ષ દ્વારા પણ એવા કહી શકાય છે કે આક્ષેપો કરવામાં આવશે આવતા હોય છે અને આક્ષેપોનું એક જ કારણ હોય છે કે સરકાર તેમનું કામ કરતી નથી અને કહી શકાય છે કે વિપક્ષ એટલે જ વારંવાર આ પ્રકારના આક્ષેપો અને કહી શકાય છે કે એ મુહિમ કે જે લાભાર્થીઓને લાભ મળે તે માટે ચલાવતા હોય છે. જો કે અત્યારે તો કહી શકાય છે કે ભાજપના જે ધારાસભ્ય છે તેઓ સાથે પણ મેં ટેલિફોનિક વાતચીત કરી હતી. તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ જે મુદ્દો છે તે માત્ર Banaskantha પૂરતો નથી, જો કે ગુજરાતભરના મુદ્દો ઉઠવા પામ્યો છે. આ મામલે હવે ઉચ્ચતર કહી શકાય છે કે મિટિંગ બોલાવવામાં આવશે અને આ મામલો જે કહી શકાય છે કે અત્યારે ગુજરાતના ઉઠ્યો છે તે મામલે પણ અમે એક મિટિંગ બોલાવીશું અને લાભાર્થીઓને મળતો લાભ તેમને મળશે. જોકે તેવા દાવા તેઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. આ દાવા કેટલા સાચા પડે છે તે તો જોવાનું રહેશે. જોકે અગિયાર હજાર બસો જેટલી સાયકલ અત્યારે Banaskantha જિલ્લામાં ધૂળ ખાઈ રહી છે, કાટ લાગે તેવી સ્થિતિમાં છે. વરસાદની સિઝન ચાલી રહી છે, કહી શકાય છે કે મરમ્મત કરવાની પરિસ્થિતિ સર્જાય એ પહેલા લાભાર્થીઓને મળતો લાભ એ લોકોને મળે તેવી અત્યારે સ્થાનિક સહિત વિપક્ષના નેતાઓની પણ માંગ ઉઠવા પામી છે. જી.
જી, આભાર ધ્રુવ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો વડોદરા, પાટણ, સુરેન્દ્રનગર, Banaskantha આ તમામ જગ્યાએ શું ચિત્ર છે, શું સ્થિતિ છે?